મિત્રો, રેશન કાર્ડ માટેના 2025ના નવા નિયમો આવી ગયા છે, જેમાં ઈ કેવાયસી માટેની નવી છેલ્લી તારીખમાં વધારોથી લઈને આવક મર્યાદામાં ફેરફાર થયો છે. અને હા, સરકારે રેશન કાર્ડ ધારકોને રૂપિયા 1000 આપવાનો નિર્ણય પણ કર્યો છે. તો નિયમોની પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ. એના પહેલાં જો તમે Online Kalpesh માં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમારા માટે આવી નવી નવી માહિતી લાવતો રહીશ. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં રેશન કાર્ડ ઈ કેવાયસીની નવી છેલ્લી તારીખની વાત કરીએ તો ફેબ્રુઆરી 2025 સુધી લંબાવવામાં આવી છે. જો આ તારીખ સુધી પણ તમે કેવાયસી નહીં કર્યું તો કદાચ તમારા રેશન કાર્ડમાંથી નામ ઓટોમેટિક કમી થઈ જશે, કારણ કે સરકારે સાચા અને જરૂરિયાતમંદ લોકોને જ અનાજ આપવાનો નિર્ણય કર્યો છે. એટલે મિત્રો, રેશન કાર્ડમાં જેમની કેવાયસી થઈ ગઈ છે તેમને જ અનાજ મળશે. જેમની કેવાયસી બાકી છે તેમને અનાજ પણ નહીં મળે અને આગળ જતાં આ મેમ્બરનું નામ પણ કમી કરવામાં આવશે. તો મિત્રો, હજી પણ તમારી ઈ કેવાયસી બાકી હોય તો તમે આ મારો આ વીડિયો જોઈ શકો છો. લગભગ 24,000થી વધુ લોકોએ આ વીડિયો જોઈને પોતાની કેવાયસી કમ્પ્લીટ કરી છે. આ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આ વિડીયોના અંતે પણ તમને આ વીડિયો મળી જશે. હવે મિત્રો, બીજો ફેરફાર આવક મર્યાદામાં થયો છે. જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય અને વાર્ષિક આવક મર્યાદા તમારી 3 લાખની હોય તો જ તમને અનાજ મળવાપાત્ર રહેશે. અને જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય અને તમારી વાર્ષિક આવક મર્યાદા રૂપિયા 2 લાખની હોય તો જ તમને અનાજ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, ત્રીજો ફેરફાર મિલકત મર્યાદામાં થયો છે. જો તમે શહેરી વિસ્તારોમાં રહેતા હોય તો 100 ચોરસ મીટરથી વધુના મકાનો કે ફ્લેટો તમારા પાસે હોય તો તમને અનાજ મળશે નહીં. અને મિત્રો, તમે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા હોય તો 100 ચોરસ મીટરથી વધુની જમીન હોય તો તમને પણ અનાજ મળશે નહીં. હવે મિત્રો, ચોથો ફેરફાર વાહનની માલિકીમાં થયો છે. જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય અને તમારી પાસે ફોર વ્હીલ હોય તો તમે રેશન કાર્ડના અનાજ માટે અયોગ્ય ગણાશો. અને જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો તમારી પાસે ટ્રેક્ટર કે ફોર વ્હીલર હોય તો તમે રેશન કાર્ડના અનાજ માટે અયોગ્ય ગણાશો. હવે મિત્રો, પાંચમો, રેશન કાર્ડ ધારકોને 1000 રૂપિયા મળશે કે નહીં? તો મિત્રો, સરકારે જે ગરીબ પરિવારો છે તેમની રોજિંદી જરૂરિયાતો પૂરી થાય તેના માટે આ નિર્ણય લેવાયો છે. આ લાભ દરેકને મળશે નહીં. મિત્રો, માહિતી પ્રમાણે બીપીએલ કાર્ડ ધારકોને આ લાભ મળવાપાત્ર રહેશે અને એવા પરિવારો કે જેમાં કમાનાર કોઈ નથી અથવા તેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી હોય, આવા પરિવારોને આ યોજનામાં સામેલ કરવામાં આવશે. પણ મિત્રો, હજી સુધી સત્તાવાર જાહેરાત થઈ નથી. આ પાત્રતામાં ફેરફારો થઈ શકે છે. પણ હા મિત્રો, આ પાત્રતા માટે પણ તમારે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. હવે મિત્રો, છઠ્ઠું, નવું સ્માર્ટ રાશનકાર્ડ.
તો મિત્રો, ગુજરાત સરકારે નવા સ્માર્ટ રાશન કાર્ડના ફોર્મેટ પણ બહાર પાડી દીધા છે. જુદા જુદા રેશન કાર્ડ ધારકો જેવા કે એપીએલ, બીપીએલ, અંત્યોદય વગેરે કાર્ડ ધારકોને અલગ અલગ સ્માર્ટ રાશનકાર્ડ આપવામાં આવશે. તો આ સ્માર્ટ રેશન કાર્ડની પ્રોસેસ શરૂ થશે તો હું તમને વીડિયો દ્વારા માહિતી આપી દઈશ. એના માટે તમારે આપણી Online Kalpesh ચેનલમાં જોડાઈ જવું પડશે. અને હા, ઈ કેવાયસી બાકી હોય તો તમે સ્ક્રીન પર દેખાતા વીડિયો પર ક્લિક કરી તમે તમારી ઈ કેવાયસી કમ્પ્લીટ કરી શકો છો. તો મળીએ આવતા વિડીયોમાં.